સાબરકાંઠા જિલ્લાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હાલ રોડની સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ છે. સમગ્ર માર્ગ પર મોટા મોટા ખાડા પણ પડી ગયા હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિવસે ને દિવસે વધતા ખાડાઓના કારણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકોના જીવ જોખમમાં મુસાફરી કરી રહ્યા છે. હાઈવે પર અનેક સ્થળોએ વાહનોના ટાયરો પણ ફાટી જવાના અને વાહનો બગડવાના બનાવો પણ સામે આવ્યા છે. અકસ્માત સર્જવાની ભીતિ વચ્ચે મુસાફરોમાં ભારે રોષ પણ છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે રોડના કામ દરમિયાન યોગ્ય મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. કેટલાય પ્રકારનું અને કેટલી ગુણવત્તાનું મટીરિયલ વપરાયું તેની સરકાર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવે એવી માંગ પણ ઉઠી છે. અંબાજી યાત્રા દરમિયાન તથા નિત્યના વાહન વ્યવહારમાં લોકો આ રોડ પર અવર જવર કરવી કંટાળજનક બની ગયું છે. સતત ટ્રાફિકનું દબાણ હોવા છતાંય ખાડાઓનું મરામત કરવું કામ પૂરું થતું નથી, જેના લીધે આ માર્ગ હાલ ખાડારાજ બની ગયો છે. રસ્તાની આ હાલતના કારણે અનેકવાર પ્રશ્નો પણ ઉઠ્યા હોવા છતાં સંબંધિત તંત્ર મૌન ધારણ કરીને જોવા મળ્યું છે. હવે સ્થાનિક રહેવાસીઓ, યાત્રિકો અને વાહન ચાલકો સરકારની સીધી માંગ કરી રહ્યા છે કે યોગ્ય ગુણવત્તા સાથે કાયમી મરામતનું કામ થાય અને રોડ ફરી મુસાફરી લાયક બને એ જોવું રહ્યું.